નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આપણો પ્રશ્ન નંબર છે એક, કઈ માછલીનું પેટ તેના માથામાં હોય છે? ઓપ્શન છે એ સ્ટોન ફિશ, બી ડોલ્ફિન, સી ઝીંગા, ડી સમુદ્રી ઘોડો.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઝીંગા. પ્રશ્ન નંબર બે, કયું પક્ષી ઊંધું સૂઈ શકે છે? ઓપ્શન છે એ ઘુવડ, બી સારસ, સી પોપટ, ડી ચામાચીડિયું.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચામાચીડિયું. પ્રશ્ન નંબર છે ત્રણ, ભારતમાં સૌપ્રથમ તેલનો કૂવો ક્યાં ખોદવામાં આવ્યો હતો? ઓપ્શન છે એ સુરત, બી કાનપુર, સી રાજકોટ, ડી ડિંગબોઈ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ડિંગબોય. પ્રશ્ન નંબર ચાર, દૂધમાં અંદાજે કેટલા ટકા પાણી હોય છે? ઓપ્શન છે એંસી ટકા, બી પચાસ ટકા, સી પંચ્યાસી ટકા, ડી પાંસઠ ટકા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પંચ્યાસી ટકા. પ્રશ્ન નંબર પાંચ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? ઓપ્શન છે એ લખનઉ, બી દિલ્હી, સી મુંબઈ, ડી હૈદરાબાદ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મુંબઈ. પ્રશ્ન નંબર છ, એક જ રાજ્યમાં વહેતી ભારતની સૌથી લાંબી નદી કઈ છે? ઓપ્શન છે એ ગોદાવરી, બી લુણી, સી ગંગા, ડી જમુના.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે લુણી. પ્રશ્ન નંબર સાત, કીડીને કેટલા પગ હોય છે? ઓપ્શન છે એ પાંચ પગ, બી છ પગ, સી ત્રણ પગ, ડી ચાર પગ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે છ પગ હોય છે. પ્રશ્ન નંબર આઠ, કયા દેશમાં માણસો કરતાં બકરીઓ વધુ છે? ઓપ્શન છે એ શ્રીલંકા, બી ન્યૂઝીલેન્ડ, સી નેપાળ, ડી ભારત.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન નંબર નવ, બ્રિટિશ સંસદના સભ્ય બનનાર પ્રથમ ભારતીય કોણ છે? ઓપ્શન છે એ મહાત્મા ગાંધી, બી સરદાર પટેલ, સી દાદાભાઈ નરોજી, ડી ચંદ્રશેખર આઝાદ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે દાદાભાઈ નરોજી. પ્રશ્ન નંબર દસ, કયા શહેરને ભૂતિયા શહેર કહેવામાં આવે છે?
ઓપ્શન છે એ જોનપુર, બી કાનપુર, સી ધનુષકોડી, ડી બરોસા સિટી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બારોસા સિટી. પ્રશ્ન નંબર અગિયાર, કયા દેશના લોકો બળદ સાથે લડે છે? ઓપ્શન છે એ સ્પેન, બી ચીન, સી નેપાળ, ડી શ્રીલંકા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સ્પેન. પ્રશ્ન નંબર બાર, પેપ્સી કયા દેશની કંપની છે? ઓપ્શન છે એ ચીન, બી અમેરિકા, સી ભારત, ડી ઓસ્ટ્રેલિયા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર તેર, કયો દેશ ડુંગળીનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? ઓપ્શન છે એ ચીન, બી પાકિસ્તાન, સી ભારત, ડી અમેરિકા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ભારત. પ્રશ્ન નંબર ચૌદ, વિટામિન સી શેમાં સૌથી વધુ જોવા મળે છે? ઓપ્શન છે એ દ્રાક્ષ, બી આમળા, સી કેળા, ડી દાડમ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આમળા. પ્રશ્ન નંબર પંદર, કયા દેશમાં સોતેર દિવસ સુધી સૂર્ય દેખાય છે? ઓપ્શન છે એ ચીન, બી રશિયા, સી નોર્વે, ડી જાપાન.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે નોર્વે.